નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ મુખ્ય સમાચાર તરફ. અમદાવાદ એરપોર્ટની આજુબાજુના ઊંચા અને મોટા મકાનોનું બાંધકામ છે તે હટાવાશે. અમદાવાદ એરપોર્ટની આજુબાજુના વિસ્તારની 333 બાંધકામની યાદી તૈયાર કરવામાં આવી છે. કલેક્ટર એરપોર્ટ ઓથોરિટી અને એએમસી સાથે મળીને આ કામ કરશે. જે પણ નડતરરૂપ બાંધકામ છે તેમને નોટિસ અપાશે. માત્ર 60 દિવસમાં જ સમગ્ર બાંધકામને સ્વખર્ચે દૂર કરવા પડશે. રેલવેમાં મોટી ભરતી, 6000થી વધારે ખાલી જગ્યાઓ ભરાશે. 28 જૂનથી અરજી કરવાનું ચાલુ થશે. રેલવે ભરતી બોર્ડ આરઆરબી દ્વારા 6180 જગ્યાઓ માટે મોટી ભરતી જાહેર થઈ છે. આ ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા 28 જૂનથી શરૂ થશે. રસ ધરાવતા ઉમેદવારો આરઆરબીની સત્તાવાર વેબસાઇટ rrbapply.government.in પર જઈને અરજી કરી શકશે. વડોદરાથી દાહોદ અને દાહોદથી વડોદરા મેમુ ટ્રેન 23 દિવસ માટે હંગામી ધોરણે રદ કરવામાં આવી છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.